શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને ભૂતપૂર્વ વિદ્યાર્થીનો પ્રેરણાદાયક સંકલ્પ નડિયાદના જૂના બિલોદરામાં જોવા મળ્યો. આજરોજ જૂના બિલોદરામાં 79માં સ્વાતંત્ર્ય પર્વ અને જૂના બિલોદરા પ્રાથમિક શાળાના 78માં સ્થાપના દિવસની ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. ત્યારે આ ખાસ પ્રસંગે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી કમલેશભાઈ કાનાભાઈ ભરવાડે એક અનોખો અને પ્રેરણાદાયક નિર્ણય જાહેર કર્યો. તેમણે પોતાના ગામની પ્રાથમિક શાળાને દત્તક લેવાનો સંકલ્પ કર્યો અને ભવિષ્યમાં શાળાની તમામ જરૂરિયાતોમાં મદદરૂપ થવાની જાહેરાત કરી છે. ત્યારે આ નિર્ણયથી ગામમાં શિક્ષણ ક્ષેત્રમાં એક નવો ઉત્સાહ પ્રસરી ગયો છે. કમલેશભાઈના જણાવ્યા મુજબ, આ શાળા તેમના શિક્ષણ અને જીવનના પાયા મજબૂત કરતી જગ્યા છે અને હવે સમાજ પ્રત્યેનું ઋણ ચૂકવવાનો વારો તેમનો આવ્યો છે. તેઓ શાળાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શૈક્ષણિક સાધનો અને હવે વિદ્યાર્થીઓના વિકાસ માટે જરૂરી મદદ પૂરી પાડશે. આ પ્રસંગે શાળાના આચાર્ય, શિક્ષક મંડળ, વિદ્યાર્થીઓ અને સમગ્ર ગામના લોકોએ હાજરી આપી અને સૌએ કમલેશભાઈના આ ઉદાર અને પ્રેરણાદાયક પગલાંની પ્રશંસા કરી તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.